વિન્ટર સિઝન આવે ને એટલે ઘણી બધી સુકવણી આપણે કરતા હોઈએ છીએ. તો આજે હું ઘરે કસ્તુરી મેથી દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય એવી એક રીત બતાવીશ અને બીજી એક રીત બતાવીશ. ટોટલી બે રીતથી આપણે કસ્તુરી મેથી કેવી રીતે સુકવણી કરવી ને એ, કારણ કે અત્યારે વિન્ટરમાં સરસ મેથી અને સસ્તી પણ અને સારી મળે છે, પણ ચૂઝ કેવી રીતે કરવાની. હવે મેથી બે ત્રણ ટાઈપની આવે છે. આપણે આવી રીતે જે ગોળ પાનવાળી હોય ને, એકદમ આવી રીતે ગોળ પાનવાળી એવી મેથી લેવાની અને એક લાંબા પાનવાળી આવે છે. તો લાંબા પાનવાળી કસ્તુરી મેથીમાં યુઝ ન આવે, કારણ કે એમાં બહુ સુગંધ ન હોય, સરસ એની ફ્રેગ્રન્સ ન હોય. તો આવી ગોળ પાનાવાળી તમારે મેથી ચૂઝ કરવાની. પહેલાં શું કરવાનું? હવે આવું પહેલે મેથીને પહેલાં આપણે વીણી લેવાની છે અને પછી કેવી રીતે એને કસ્તુરી મેથીમાં આપણે કન્વર્ટ કરશું એ આગળ જાણીશું, પણ પહેલાં આપણે બધી મેથી વીણી લઈશું. જો આપણે મેથી છે ને સરસ વીણી લીધી. હવે આ મેથીને છે ને ધોવી જરૂરી છે, કારણ કે એની અંદર બહુ બધી માટી અને ધૂળ હોય. એટલે પહેલાં આપણે ધોઈ લઈ અને ધોઈ અને સરસ પહેલે એક કોઈ પણ નેપકિન કાં પછી જૂનો ટુવાલ હોય એના ઉપર કોરી કરી લેવાની. પછી બંને રીત જણાવું કે કેવી રીતે તમારે કસ્તુરી મેથી કરવાની. ફ્રેન્ડ્સ, આપણી મેથી છે ને આવી રીતે કોરી કરી લીધી છે. હવે એને મેં જે તમને પહેલે કીધું કે બે રીતે એ હું તમને એક રીત બતાવવાની છું કે કસ્તુરી મેથીનું. ફર્સ્ટ આપણે બે દિવસ છાંયે સુકવવાનું છે, જ્યાં તડકો ન આવતો હોય, પ્લસ થોડીક હવા આવતી હોય ને એવી જગ્યાએ સૂકો અને બે દિવસ છાંયે સુકવવાનું. અને બીજી રીત એ છે કે હું આમાંથી એક પાર્ટ લઈ અને તમને બીજી રીત કેવી રીતે દસ જ મિનિટમાં કસ્તુરી મેથી થઈ જાય એ રીત બતાવું. બીજી રીત પ્રમાણે હું તમને દસ જ મિનિટમાં કેમ થઈ જાય એના માટે જો તમારા પાસે ઘરે માઇક્રોવેવ હોય ને તો માઇક્રોવેવની ડીશ લેવાની છે અને આને માઇક્રોવેવમાં આપણે દસ મિનિટની અંદર કસ્તુરી મેથી કરશું. બંનેમાં રિઝલ્ટ સેમ આવશે, એકદમ લીલોછમ આપણે કલર રહીએ એટલા માટે જ આપણે એક રીતે છાંયે સૂકવવી છે. જો તડકે સૂકો ને તો કલર ડાર્ક થઈ જાય અને બળી ગયા ઘણી વખત જેવું થાય. છાંયે સૂકો ને તો એકદમ લીલો કલર અને એના જે સુગંધ હોય ને ઇન્હેન્સ અંદર અંદર અને અંદર રહીએ, બહુ બળી જાય ને તો એનો સ્મેલ છે ને ઇન્ટેક ન રહે એટલા માટે. તો પહેલાં હવે આને માઇક્રોવેવમાં આપણે દસ મિનિટ માટે મૂકશું, પણ કેવી રીતે મૂકવું એ તમને બતાવું. જો માઇક્રોવેવની અંદર આવી રીતે તમારે માઇક્રોવેવ લેવાનું છે, માઇક્રોવેવ સિલેક્ટ કરવાનું છે, ધેન ઓકે કરવાનું છે. ને હવે દસ મિનિટ કન્ટિન્યુઅસ નથી કરવાની, બબે ત્રણ ત્રણ મિનિટ કરી અને પછી બહાર કાઢવાનું છે. તો પહેલાં આપણે બે મિનિટ કરશું. જો એકી સાથે કરીએ ને તો એક સરખું મેથી સુકાય નહીં એટલા માટે, એટલે બે મિનિટ કરવાનું, પછી બહાર કાઢીને પછી કેવી રીતે કરવાનું એ તમને હું જણાવું. એટલે પહેલાં આપણે બે મિનિટ માટે કરશું. જો બે મિનિટ થઈ ગયું છે અને બે મિનિટ થઈ છે ને એટલે તમે જોજો કે થોડુંક છે ને બેસી ગયું હોય. હવે આને પલટાવવાનું છે. જો એકી સાથે કરીએ ને તો ઉપર નીચેનું સરખું કૂક ન થાય, એટલે આને આવી રીતે પલટાવવાનું છે. આવી રીતે આખું પલટાવી દેવાનું. પલટાવો ને એટલે નીચેની સાઈડથી પણ સરસ કૂક થવા માંડે એટલા માટે. હવે આને બબે મિનિટનો આવી રીતે કરી અને હું પાંચ મિનિટ પાંચ વખત આવી રીતે મૂકીશ માઇક્રોવેવમાં. એકી સાથે દસ મિનિટ નહીં મૂકું, બબે મિનિટના ગેપે બે મિનિટ પાછું તમારે કરવાનું છે અને ફરીથી તમારે આવી રીતે ઉલટાવી દેવાનું છે. એટલે એવી રીતે કરો ને એટલે તમારું કસ્તુરી મેથી દસ મિનિટમાં થઈ જાય. અને બંને રિઝલ્ટ બતાવીશ. આપણે દસ મિનિટનું આ માઇક્રોવેવનું રિઝલ્ટ બતાવીશ અને બે દિવસ આપણે છાયામાં સુકવણી કરી અને આપણે બંને રિઝલ્ટ બતાવશું. અને જે તમને અવેલેબલ હોય અને માઇક્રોવેવ હોય અને ફટાફટ કરવું હોય તો બંને રિઝલ્ટ તમને ખ્યાલ આવે. ફ્રેન્ડ, દસ મિનિટમાં તમારી કસ્તુરી મેથી થઈ ગઈ. જો આ તમારે સુકાઈ જાય, ઠંડુ થઈ જાય ને, કારણ કે આપણે માઇક્રોવેવમાં મૂક્યું હોય, ઠંડુ થઈ જાય ને પછી એરટાઇટ કન્ટેનરમાં ભરીને રાખવાનું. અને હવે આપણે બીજા બે દિવસ આપણે જે છાયામાં સુકવણી કરેલી છે એની પર રિઝલ્ટ બતાવીશ. અને કલર જુઓ, કલર બિલકુલ એકદમ લીલો ને લીલો છમ રહ્યો છે અને એનું જે અરોમા છે, જે કસ્તુરી મેથીની ઇન્ટેક રહેશે. એટલે હવે આપણે બે દિવસ બીજી આપણે છાયામાં સુકવણી એનું પર રિઝલ્ટ બતાવીશ. ફ્રેન્ડ્સ, જો આપણે જે ઘરની અંદર સૂકવવા માટે રાખી હતી ને એ પણ જો કસ્તુરી મેથી થઈ ગઈ છે. તો આ મેં તમ બરણીમાંથી કાઢીને તમને બતાવવા માટે રાખી છે. આ આપણે માઇક્રોવેવમાં કરી હતી અને આ આપણે ઘરની અંદર સૂકવી છે. એટલે આ બેની દિવસને બદલે ત્રણ દિવસે થઈ છે, પણ તમે જુઓ કે રિઝલ્ટમાં અને કલરમાં બિલકુલ ફરક નથી. જો તમારી પાસે માઇક્રોવેવ હોય તો માઇક્રોવેવ કરી શકો અને આવી રીતે બહાર, સોરી, ઘરની અંદર પણ છાયાની અંદર સૂકી શકો. અને અત્યારે સિઝનમાં એટલી સસ્તી મળે છે. મને દસ રૂપિયાની જે ત્રણ મેથી પૂડિયા મળ્યા હતા, તો આ તમારે દસ રૂપિયાનું તમારે આ કસ્તુરી મેથી આટલી બધી થઈ ગઈ. અને હું હજી પણ આના આનાથી વધારે સુકવણી કરું છું આખા વર્ષ માટે. અને સુકવણી આપણે બહુ જ જૂની અને પરંપરાગત આપણી રીત છે, કારણ કે પહેલાંના જમાના બધી બારે માસ વસ્તુ નહોતી મળતી, તો આપણે જે મુરખા કરીએ, વેફર કરીએ, કસ્તુરી મેથી આપણે વડી બનાવીએ, તો એ જ રીઝનથી બનાવીએ છીએ કે ત્યારે પહેલાં બારે માસ ન મળતું, તો બારે માસ ઉપયોગ કરવા માટે જ્યારે જે સિઝનમાં આવે એની સુકવણી કરતા. તો કે આરામથી તમારી બહુ જ સસ્તા ભાવમાં અને બહુ જ હાઇજેનિક રીતે તમારી કસ્તુરી મેથી ઘરે રેડી છે. બંને રીત બતાવી, જે રીત તમને અનુકૂળ આવે તમે કરી શકો છો. ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી અને સાથે ઓલ દબાવી દેજો, જેથી આવનાર બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને તમે તુરંત વીડિયો જોઈ શકો. આવજો.